રાશિ પ્રમાણે કેવી રહેશે તમારી સાસુમાં નમસ્કાર મિત્રો તમારી પોતાની ચેનલ ડિવાઇન સ્ટેલ્સ પર તમારા બધાનું ફરીથી સ્વાગત છે ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ દરેક વ્યક્તિ પોતાના લગ્નને લઈને ખૂબ જ ઉત્સુક હોય છે અને તેમના લગ્નજીવન માટે ઘણી બધી વસ્તુઓની કલ્પના કરે છે પછી લગ્નમાં ઘણીવાર જોવા મળે છે કે સાસુ અને વહુ વચ્ચેના સંબંધો ખરાબ રહે છે સાસુ અને વહુ વચ્ચેનો સંબંધ સૌથી જટિલ અને નાજુક માનવામાં આવે છે લગ્ન પહેલા દરેક છોકરી એવું વિચારે છે કે તેને ખબર નથી કે તેના સાસુનો સ્વભાવ કેવો હશે સાસુ અને વહુનો સંબંધ સંસારમાં સૌથી અનમોલ હોય છે પ્રેમ અને ખાટી મીઠી કડવાશથી ભરેલા આ સંબંધમાં તાલમેલ જાળવવો સૌથી મુશ્કેલ છે સાસુ અને વહુ વચ્ચેના સંબંધોમાં કડવાશ ભરેલી હોય છે તો ક્યારેક આ સંબંધમાં પ્રેમ પણ જોવા મળે છે શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા કદાચ તમે એ વાત વિશે વિચાર્યું પણ નહીં હોય કે તમારા સિતારા પણ તમારા સંબંધોને પ્રભાવિત કરે છે આવી સ્થિતિમાં આજે અમે તમને રાશિ પ્રમાણે જણાવીશું કે તમારી સાસુનો સ્વભાવ કેવો હશે જ્યોતિષ શાસ્ત્રના આધારે જોવામાં આવે તો તમારી રાશિ તમારા સંબંધોને અસર કરે છે એવું કહી શકાય કે તમારી રાશિ તમારા સાસરીયાઓ સાથેના તમારા સંબંધોને અસર કરે છે આજે અમે તમને જણાવીશું કે તમારી રાશિ પ્રમાણે તમારું જીવન કેવું રહેશે અને તેમની સાથેના સંબંધોને મધુર બનાવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ પ્રિય મિત્રો આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝ સૂચના મેળવનારા સૌપ્રથમ બની શકો તો ચાલો જાણીએ નંબર વન મેષ રાશિ આ રાશિની સાસુ શબ્દોથી ખૂબ જ તેજ તરવાર અને કઠોર હોય છે તે પોતે કામ કરવામાં ખૂબ જ ઉતાવળ ધરાવે છે અને તેને ખુશ કરવા માટે પણ ખૂબ જ ઝડપથી કામ કરવું પડે છે તે સવારથી જ ખૂબ જ એક્ટિવ થઈ જાય છે જો તે ખૂબ જ એક્ટિવ ન હોય તો તેમનો મૂળ ખરાબ થવામાં ઘણી વાર લાગતી નથી આ કારણથી સાસુ અને પુત્રવધૂમાં ઘણી વાર તણાવ રહે છે આ રાશિના જાતકોને એ પસંદ નથી કે તેની વહુ તેના કામમાં દખલ કરે કે તેની સામે બોલે કારણે તે પુત્રવધુ સાથે ઝઘડો પણ કરે છે જ્યારે બીજી તરફ તેણીને પુત્રવધુ તેના કામમાં દખલ કરે તે પસંદ નથી કરતી બીજી તરફ તેઓ હૃદયથી ખૂબ જ નરમ હોય છે અને તેઓ તમારી ચિંતા પણ કરે છે આવી સાસુ તમને રિશ્તેદાર અને સમાજમાં તમને માન સન્માન પણ અપાવે છે તેમને તમારા બનાવવા માટે તમે હસતા અને તેમની સાથે વાત કરીને તેમને સમજાવી શકો છો નંબર બે વૃષભ વૃષભ રાશિના જાતકોની સાસુનો સ્વભાવ તેઓ થોડા અસ્થિર હોય છે તેમને ખુશ કરવું થોડું મુશ્કેલ હોઈ શકે છે કારણ કે તેમનો મૂળ ખૂબ જ ઝડપથી બદલાઈ જાય છે ક્યારેક તેઓ તેમની વહુને ખૂબ જ પ્રેમ કરે છે અને ક્યારેક તેઓ ખૂબ ગુસ્સે થઈ જાય છે આવી સાસુનું વર્તન તેમની બહુ પ્રત્યે મિશ્રિત હોય છે તેમને પોસ બનવું પસંદ છે અને અન્ય લોકો તેમની વાતોનું પાલન કરે તેવું તેમને સારું લાગે છે કારણ કે તેમને સામે જવાબ આપવા વાળી પુત્રવધુઓ પસંદ નથી તેમનું દિલ જીતવા તમે તેમના બધા આદેશોનું પાલન કરો વૃષભ રાશિના જાતકોની સાસુ બહુ મહેનતી હોય છે તેમની અંદર કર્મ કરવાની ક્ષમતા એટલી હોય છે કે કોઈ અન્ય પાસે નથી હોતી ત્રીજા નંબરે મિથુન રાશિ છે તમે ખુશનસીબ છો જો તમને મિથુન રાશિ વાળી સાસ મળી છે મિથુન રાશિના સાસુ ખૂબ જ બુદ્ધિશાળી અને મીઠા સ્વભાવના હોય છે તેઓ તેમની પુત્રવધુઓ સાથે ખૂબ જ વિચારશીલ હોય છે તેઓ સારી રીતે વર્તે છે અને ઝઘડાના કિસ્સામાં તેમના મગજનો ઉપયોગ કરે છે આ રાશિની સાસુ સરળતાથી તેમની પુત્રવધુ સાથે સરળતાથી તમારા સાસુની રાશિ મિથુન હોય તો તેઓ તમારી સાથે મૈત્રીપૂર્ણ વર્તન કરે કરે છે છે સાસુ દરેક કામ સમજી વિચારીને અને તેઓ તેમની પુત્રવધુ સાથેના સંબંધોને પણ સમજી વિચારીને મેનેજ કરે છે તેઓ તમને સાસરિયાના વાતાવરણમાં અનુકૂળ બનાવે છે નંબર ચાર કર્ક આ રાશિની સાસુ ખૂબ જ આધુનિક હોય છે અને તે સમયની સાથે ચાલે છે તેમની વહુઓ સાથેના તેમના સંબંધો ખૂબ સારા હોય છે આ રાશિની સાસુ ખૂબ જ ફેશનેબલ હોય છે તેની પુત્રવધૂ સાથે વિશ્વાસપાત્ર સંબંધ જાળવી રાખે છે જો તમારા સાસુમાની રાશિ કર્ક છે તો તમને ક્યારે પણ તમારી માતાની કમીનો અનુભવ નહીં થાય પુત્રવધુએ એક વાત ધ્યાનમાં રાખવાની છે કે તેણે સાસુને તેની માતા સમજીને જ વર્તન કરવું જોઈએ નંબર પાંચ સિંહ રાશિ આ રાશિની સાસુનો સ્વભાવ શાંત હોય છે પરંતુ તેઓ તેમની વહુઓ પ્રત્યે ખૂબ જ કડક હોય છે જો કે તેઓ તેમની વહુને વાત કર્યા વિના કશું કહેતા નથી તેઓ રોલ કરવામાં હળવાશ અનુભવે છે તેઓ પુત્રવધુ પાસેથી અપેક્ષા રાખે છે કે તેઓને તેમની ઈચ્છા મુજબ તમામ કામ કરવા દો સમસ્યા એ ઊભી થાય છે કે જ્યારે પુત્રવધુ પણ એક જ રાશિની હોય છે ત્યારે તેમની વચ્ચે સંઘર્ષ શરૂ થાય છે આ રાશિના સાસુ એક એવા નેતા જેવા હોય છે જે બધું પોતાની રીતે કરવાનું પસંદ કરે છે તે બધું પોતાની રીતે ઈચ્છે છે તેમનો આ સ્વભાવ તમને ગુસ્સે કરી શકે છે પરંતુ તમારી જાતને સંતુલિત કરવાનો પ્રયાસ કરો નંબર છ કન્યા રાશિ કન્યા રાશિ વાળી સાસુ તમને તમારી સ્કૂલ અને માસ્ટરની યાદ અપાવે છે અને તમને ઠપકો આપતા રહેશે કે તમારા લગ્ન જીવનમાં કોઈ અડચણ ન આવે આ રાશિની સાસુ અને પુત્રવધુ બંને પોતાને હોશિયાર માને છે તેથી જ તેમની વચ્ચે તાલમેલ યોગ્ય રીતે ચાલતો નથી તેમના સંબંધો એકબીજાની સામે સારા છે પરંતુ તેમની પાછળ પાછળથી તેમના સંબંધો ખરાબ રહે છે કન્યા રાશિની સાસુ તેની પુત્રવધૂ બરાબરી કરવાની કોશિશ હંમેશા કરતી રહે છે તેમને તેમની પુત્રવધૂ અને શણગાર કરાવવાનું પસંદ હોય છે પરંતુ તેમને વધુ પડતું પશ્ચિમ પસંદ નથી તેમની વચ્ચેના સંબંધો બહારથી ખૂબ જ મધુર છે પરંતુ તેઓ તેમની પુત્રવધૂની ખામીઓ વિશે તેની પીઠ પાછળ ચર્ચા કરવામાં શરમાતા નથી નંબર સાત તુલા રાશિ મુક્ત વિચાર રાખવા વાળી આ રાશિની સાસુ તેમની પુત્રવધુ અને સંપૂર્ણ સ્વતંત્રતા આપે છે તે તેની પુત્રવધૂ સાથે તેની માતા અથવા મિત્ર તરીકે રહે છે જોકે કેટલીક વાર તેમની વચ્ચેના સંબંધો પૈસાને લઈને તણાવપૂર્ણ બની જાય છે સ્વાર્થ અને સેવાભાવી સ્વભાવ એટલો સારો છે કે તે તમને ગળે મળવા પર મજબૂર કરી શકે છે તેમની ઉદારતા અને પ્રેમ જોઈને તમે તેમને છોડવા માંગતા નથી જ્યાં સુધી તમે તમારા બાળકો તેમજ તમારા પૌત્રપૌત્રીઓની સંભાળ નહીં રાખો ત્યાં સુધી તે તમને છોડશે નહીં તે તમારો સાથ ત્યાં સુધી નહીં છોડે જ્યાં સુધી તમે તમારા બાળકોથી માંડીને તમારા પૌત્ર પુત્રીઓનો જન્મ ન જોઈ લો તુલા જાતકોનો શ્વાસનો સ્વભાવ નિહસ્વાર્થ અને સેવાભાવી હોય છે તેમની સ્વતંત્રતા આપે છે એટલે કે તેઓ તેમની પર ઘણા નિયંત્રણો લાદતા નથી તેઓ તેમની પુત્રવધૂને પુત્રીની જેમ વર્તે છે તેમ છતાં કેટલીક તેઓ નાણાકીય બાબતોને લઈને ચિંતિત હોય છે ક્યારેક તણાવ પણ હોઈ શકે છે નંબર આઠ વૃશ્ચિક આ રાશિના સાસુ પુત્રવધૂના આગમન પછી પણ ઘર પર શાસન કરવામાં માને છે તેમનો વહીવટ ખૂબ જ સારો હોય છે તેઓ કોઈનાથી ડરતા નથી તેથી તેમની પાસે નબળા અને મજબૂતનો અનોખો સમન્વય છે એવું બને છે કે તેઓ તેમના શાસનને છોડવાનું પસંદ કરતા નથી અને ઘરના ફેરફારોને સ્વીકારવામાં અટકાતા હોય છે જોકે આ રાશિચક્રના ચિહ્નો ઘરનું શાસન ચલાવવામાં માને છે પરંતુ તે દિલથી ખૂબ સારી છે અને તે પોતાની જાતને એટલી કડક બતાવતી કોશિશ કરે છે તેટલું તે ઘરને બાંધવામાં માને છે આ માટે તે તમને ઘરના મહત્વપૂર્ણ સભ્ય તરીકે બોલાવવામાં અટકાતી નથી નંબર 9 ધનુ આરસીના જાતકોના સાસુનો સ્વભાવ એવો હોય છે કે તે સમયના હિસાબથી પોતાની જાતને એડજસ્ટ કરી લે છે તે ખૂબ જ સારી પ્લાનર છે

તેથી જ્યારે પણ પુત્રવધુ પ્રવાસનું આયોજન કરે ત્યારે તેને પણ સામેલ કરો નંબર મકર મકર રાશિવાળી સાસુનો સ્વભાવ સરળ અને શાંત હોય છે પરંતુ પૈસા અને લેવડદેવડ સંબંધિત બાબતો તમારા સંબંધોને બગાડી શકે છે તેથી આ બાબતોમાં સાવચેત રહો આ સાથે તે પ્રેમાળ અને ઉદાર પણ છે તે વ્યવહારુ છે અને દરેક સમસ્યાને સમજે છે જો કે તેની વહુઓ સાથે તેનું વર્તન અને સંબંધ સારી છે તે હંમેશા પોતાના કામમાં ધ્યાન રાખે છે અને બિનજરૂરી ઝઘડા ટાળે છે અને આ તમારા માટે આરામદાયક સાબિત થશે નંબર અગિયાર કુંભ રાશિ આ રાશિની સાસુ રાજકારણમાં ખૂબ સક્રિય છે તેના રાજકારણને કારણે પુત્રવધુ ઘણીવાર તેની યુક્તિઓમાં ફસાઈ જાય છે કુંભ રાશિની સાસુ સ્વતંત્ર છે પરંતુ તેનો ગુસ્સો અને જીત ઘણી વાર ખરાબ પરિસ્થિતિનું નિર્માણ કરે છે કુંભ રાશિના લોકો સ્વતંત્ર હોય છે તેઓ તેમના બાળકો અને સાથે આ રીતે વર્તે છે તમારા વિશે ધારણાઓ બાંધશે નહીં નંબર આ રાશિની સાસુ જોડે તમારો સંબંધ ગમે ત્યારે સારો કે ખરાબ થઈ શકે છે આ રાશિના સાસુઓ દલીલોમાં સૌથી આગળ હોય છે જે ક્યારેક પુત્રવધુ માટે ખતરો બની જાય છે તેથી હંમેશા તેમનાથી દૂર રહો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખજો મિત્રો આવતા વિડીયો મળીશું એક નવી માહિતી સાથે ભગવાન આપ સૌનું ભલું કરે જય શ્રી કૃષ્ણ મિત્રો